એ બે બંનેનો આંતરિક વાંધો છે અને જિલ્લામાં લઈ આવે.
એવું કાંઈ તમે મને કહેતા હોય તો વાંધો નથી, જાહેર જીવનમાં કોઈની સાથે અમારે વાંધો પડે જ નહીં.
દિનુભાઈને પોતાની પોતાની જમીનની વાત છે એટલે આખા ગીર સોમનાથમાં લઈ આવે.
એક કલેક્ટર દરજ્જાનો માણસ ચાલુ મતદાને 2 કલાક સુધી એ મતદાન મથકમાં શું કરતા હતા?
એ પાંજરાપોળની કોઈ જગ્યા લીધી એને અને એ જમીનનો કોઈ મુદ્દો છે કલેક્ટરના બંને વચ્ચે.
આ માણસ અને એના પરિવાર પાસે આ રાજકોટની અંદર ઓછામાં ઓછી 100 કરોડથી વધારે રૂપિયાની પ્રોપર્ટી આજે પણ એનો પરિવાર ધરાવે છે.
ભાજપના પૂર્વ સાંસદ દિનુ સોલંકી અને ગીર સોમનાથના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા વચ્ચેનો વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. પૂર્વ સાંસદ દિનુ સોલંકી ગઈકાલે મોટી સંખ્યામાં લોકોને લઈ rajkot જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવા પહોંચી ગયા હતા અને દિગ્વિજયસિંહ જાડેજા પર કરોડોના આક્ષેપ કર્યા. આ મુદ્દે હવે કોંગ્રેસના પ્રમુખ કરસન બારડ મેદાને આવ્યા અને પત્રકાર પરિષદ યોજી દિનુ સોલંકી સામે અનેક નવા ખુલાસા કર્યા. જ્યારે દિનુ સોલંકીના આક્ષેપોથી ભાજપમાં ફાટા પડ્યા છે. જાણીએ શું છે સંપૂર્ણ મામલો. નમસ્કાર, હું છું દેવાંગી, sanatan satya સમાચારમાં આપનું સ્વાગત છે. કોડીનાર નગરપાલિકાના વિજય સભામાં પૂર્વ સાંસદ દિનુ સોલંકીએ ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર સામે ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા. આ વિવાદમાં કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલનું નામ પણ ઉચ્ચારવામાં આવ્યું. જાહેર સભામાં જ્યારે શક્તિસિંહ ગોહિલનું નામ લેવામાં આવ્યું તો હવે કોંગ્રેસના નેતા પણ મેદાને આવી અને આ વિષય પર ટિપ્પણી આપી રહ્યા છે. કરસન બારડે પત્રકાર પરિષદ યોજી અને મોટા ખુલાસા કર્યા. દિનુ સોલંકી સામે આક્ષેપ કરતા પણ દેખાયા. તો પહેલા એ પત્રકાર પરિષદમાં શું થયું તે જુઓ.
કોડીનાર નગરપાલિકાની ચૂંટણી ગઈ અને ભાજપના પૂર્વ સાંસદ એવું બોલ્યા કે કલેક્ટર અને શક્તિભાઈ વચ્ચે ડીલ થઈ, પણ એવું નથી. એના જે આક્ષેપ છે દિનુભાઈના એ પાયા વિહોણા છે.
તો દિનુભાઈ હું કેમ આવો આક્ષેપ કરે?
દિનુભાઈ અને પોતાને કલેક્ટરને કોઈ પોતાને બંનેને ગમે તકલીફ હોય, એમ વાંધો હોય, અથવા અમને એવું લાગે છે કે દિનુભાઈની જે જગ્યા છે 320 એકર, એ કોર્ટમાં ને થઈ અને પછી અહીં આવ્યું પાછું અને આ કલેક્ટરે કંઈક ખાલસા કર્યું કે જે કાંઈ હોય, અને એને હિસાબે દિનુભાઈ કલેક્ટરને ફેરવીને સીધા નગરપાલિકામાં લઈ આવ્યા.
યુદ્ધો ચાલ્યા છે, શું મામલો હોઈ શકે?
એ બે બંનેનો આંતરિક વાંધો છે અને જિલ્લામાં લઈ આવે.
તો કેમ દિનુભાઈ આવું કહે?
દિનુભાઈને પોતાની પોતાની જમીનની વાત છે એટલે આખા ગીર સોમનાથમાં લઈ આવે.
કઈ જમીન?
એ પાંજરાપોળની કોઈ જગ્યા લીધી એને અને એ જમીનનો કોઈ મુદ્દો છે કલેક્ટરના બંને વચ્ચે.
એમાં શું કલેક્ટરે શું કર્યું?
કલેક્ટરે ખાલસા કરી અને અત્યારે એવી મૂળ સ્થિતિમાં પાછી પાંજરાપોળની જગ્યા મળે એવો કંઈક કોર્ટનો આદેશ છે.
ગઈકાલે દિનુ સોલંકી કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં તેમણે રજૂઆત કર્યા બાદ જે દિગ્વિજયસિંહ પર લગાવેલા કરોડોના આક્ષેપો મીડિયા સમક્ષ જણાવ્યા તે પણ સાંભળો.
દિનુભાઈ, કોડીનારમાં તો તમારું એક ચક્રી શાસન છે એવું કહેવાય છે. આ કલેક્ટરની સાથે વાંધો શું પડ્યો તમને?
કલેક્ટરની સાથે વાંધો એ પડ્યો, એવું કાંઈ તમે મને કહેતા હોય તો વાંધો નથી. જાહેર જીવનમાં કોઈની સાથે અમારે વાંધો પડે જ નહીં. પણ અમારી નગરપાલિકાની ચૂંટણી હમણાં જ ચાલુ હતી, આપે જોયું હતું. એણે અમારા ગામના બધા જ બૂથોને સંવેદનશીલ જાહેર કરાવ્યા, માત્ર કોંગ્રેસને ખુશ રાખવા માટે. શું કામ? તમને આશ્ચર્ય થાય કે કોંગ્રેસને કલેક્ટરે શું કામ ખુશ રાખવા જોઈએ? પણ એણે જે વેરાવળની અંદર ઘણી પ્રોપર્ટીઓનું કે જેનું ડિમોલિશન કરી અને gujarat સરકારની પાસે પોતાની વાહવા કરાવવા અને પોતાને ગુડબુકમાં આવવા માટે આ માણસે જે નિયમ વિરુદ્ધના બાંધકામો તોડ્યા છે, એના વિરુદ્ધમાં સુપ્રીમ કોર્ટ ઓફ india ની અંદર એક પિટિશન દાખલ થઈ છે. અને આ પિટિશન એમાંથી એને કોણ બચાવે? કોંગ્રેસ સિવાય કોઈ બચાવી ન શકે. કેમ કે આ પિટિશન કરનારા વેરાવળના મુસ્લિમ સમાજના કોંગ્રેસી આગેવાનો છે. એનાથી બચવા માટે આ માણસે આ તુક્કો કરી અને કોડીનાર શહેરની ચૂંટણીને સંવેદનશીલ જાહેર કરાવી. અમારા ગામમાં અમે 35 વર્ષથી નગરપાલિકા ભારતીય જનતા પાર્ટી પાસે છે. ભારતીય જનતા પાર્ટીની કામગીરીને કારણે કોડીનાર નગરપાલિકાના પ્રજાજનો અમને વારંવાર સુકાન સોંપી રહ્યા છે. એમાં ભાઈને એવું થયું કે હું આ બધું કરું. મારો દીકરો શિવાભાઈ 7 નંબરના વોર્ડમાં એ ચૂંટણી લડતા હતા. એક કલેક્ટર દરજ્જાનો માણસ ચાલુ મતદાને 2 કલાક સુધી એ મતદાન મથકમાં શું કરતા હતા, લોકોનો કેવો પ્રભાવ પાડતા હતા કે તમારે કોઈ ડરવાની જરૂર નથી, પણ અમારું શહેર એમ કોઈથી ડરે નહીં. બધાએ નિર્ભયપણે પૂરેપૂરું 60% જેટલું મતદાન કરીને અમે લોકો ભારતીય જનતા પાર્ટીને વિજયી બનાવી છે. યસ, એની બી વાત કરું તમને. આ અમારા ધ્યાનમાં એટલા માટે આવી ગયું, સાંભળજો બરાબર. અમારા કોડીનારના બૂથ નંબર 4માં સોમનાથ કેળવણી મંડળ નામની સ્કૂલમાં 4 બૂથ હતા. એમાં ત્યાંના કોંગ્રેસી આગેવાન વારંવાર અંદર જતા હતા, લોકોને પ્રભાવિત કરતા હતા, મતદારોને ડરાવતા હતા, ધમકાવતા હતા. એવી ફરિયાદ ત્યાંના પોલિંગ એજન્ટોએ અને ઉમેદવારોએ આપી છે. એ ફરિયાદમાં પગલાં લેવાને બદલે એમણે ત્યાંના ઝોનલ ઓફિસર ચાવડા, કે જે સિંચાઈ વિભાગના કર્મચારી છે, એને આ સ્કૂલમાં મોકલ્યા અને સ્કૂલમાંથી ગઈકાલનું જે સીસીટીવીનું ફૂટેજ હોય એને ડિલીટ કરવા માટેનો પ્રયત્ન કર્યો અને એ અંગેના સોગંદનામા એક સ્કૂલના 2 કર્મચારીઓએ સરકારને પણ મોકલ્યા છે અને ચૂંટણી પંચને પણ મોકલ્યા છે.
છે.
તમારા ધ્યાનમાં ક્યારે આવ્યું?
અમારા આ ફાર્મ હાઉસ જેવી મેં સાંભળજો, મેં જ્યારે આ કલેક્ટર વિરુદ્ધ નિવેદન જાહેર કર્યું ત્યારે મને માત્ર રાજકોટમાંથી નહીં, સુરતથી, મોરબીથી, બધામાંથી જ આ અધિકારી જ્યારે જ્યારે જ્યાં જ્યાં પણ નોકરી કરી અને બધો જ ભ્રષ્ટાચાર કર્યો છે. લોકોના મારી પર ખૂબ મોટા ફોનો આવી રહ્યા છે, મને મેસેજો આવી રહ્યા છે. એના ઉપરથી મને ખબર પડી, કોઈનો મેલ હતો કે અહીંયા rajkot ન્યારીમાં આ માણસ પાસે છે, અને મારી પાસે અત્યારની પણ માહિતી છે કે આ માણસ અને એના પરિવાર પાસે આ રાજકોટની અંદર ઓછામાં ઓછી 100 કરોડથી વધારે રૂપિયાની પ્રોપર્ટી આજે પણ એનો પરિવાર ધરાવે છે. આ પૈસા એમની પાસે આ ક્યાંથી આવ્યા?
જ્યારે બીજી તરફ દિનુ સોલંકી દ્વારા કલેક્ટર પર લગાવેલા આરોપો બાદ ભાજપમાં જ ફાટા પડ્યા છે. કોડીનાર અને ગીર સોમનાથ જિલ્લાના ભાજપના નેતાઓએ દિનુ સોલંકીનો વિરોધ કર્યો છે અને કલેક્ટરની કામગીરીને બિરદાવી છે. પૂર્વ સંસદીય સચિવ જેઠા સોલંકીએ વડાપ્રધાન મોદીને પત્ર લખીને દિનુ સોલંકી પોતાનો અહમ સંતોષવા માટે જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ સામે આરોપ લગાવતા હોવાનું કહ્યું છે. સાથે જ દિનુ સોલંકીએ પાંજરાપોળની કરોડો રૂપિયાની જમીન પચાવી પાડી હતી, તેને ખાલી કરવા માટે હુકમ કરાયો હોવાથી તેઓ રઘવાયા થયા છે. જ્યારે દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા કહેવામાં આવ્યું કે હું જવાબદાર હોદ્દા પર છું, મારે આમાં કંઈ બોલવાનું ન હોય, સરકારી કામ નિયમ મુજબ કર્યા હોય એ તેમને ન ગમતું હોય એટલે બોલે. હવે જોવાનું એ રહ્યું કે આ આક્ષેપ પ્રત્યાક્ષેપો વચ્ચે કોણ સાચું અને કોણ ખોટું. પણ હાલ આ મુદ્દો ટોક ઓફ the state બની ગયો છે. અમારી આજની સ્ટોરી પર આપનું મંતવ્ય જરૂર જણાવજો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. જય sanatan, જય હિન્દ.